સેવા હિ પરમો ધર્મ, આ પંક્તિને ઝારોલાના સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઉર્ફે સાંજ દ્વારા ખૂબ સાચી રીતે સાર્થક કરાઈ છે. ભગવાનને મને ઘણું આપીને બીજાને મદદ કરવા માટે યોગ્ય બનાવ્યો છે, ત્યારે મારી ફરજ એ છે કે હું વધુ મહેનત કરી, વધુ પ્રાપ્ત કરી, વધુમાં વધુ લોકોને મદદરૂપ બની ભગવાનનું કાર્ય કરું. આવી ઉમદા ભાવના ધરાવનાર ઝારોલાની સંસ્થા સાંજ દ્વારા આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા અને તાજેતરમાં બોર્ડની પરીક્ષામાં ધોરણ દસ અને બારમાં પ્રથમ ત્રણ નંબર પ્રાપ્ત કરનાર તેમજ ઝારોલા ગામમાં રહેતા અને અન્ય સંસ્થાના અભ્યાસ કરતા ધોરણ દસ બારના તેજસ્વી તારલાઓને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા.
એક મોટિવેશન આવે કે કશું કરવું છે, તો મોટિવેશનના ઇન્જેક્શન નહીં મળતા, એ ખરેખર આપણામાં એક ઇન્સ્ટિંક્ટ એવી ઊભી થાય કે જેનાથી આપણે પ્રેરિત થઈએ. પણ એ પ્રેરણા આપનાર આપણું ફેમિલી, આપણું ફ્રેન્ડ સર્કલ, આપણા ટીચર્સ અને આપણા જે ગોડફાધર કે જે એક વ્યક્તિ આપણી લાઈફમાં એવો હોય છે કે આપણે ઘણીવાર રોલ મોડેલ કહીએ છીએ. તો આ ત્રણ ચાર વસ્તુ એવી હોય છે કે જે આપણને પ્રોત્સાહિત કરે અને એ પ્રોત્સાહન નીચે આપણે કામ કરતા હોઈએ છીએ. સાહેબે એવું કહ્યું કે એક ઇનામ વસ્તુ છે એવી કે જેનાથી બી પ્રોત્સાહન મળે છે. બહુ સાચી વાત છે કે જ્યારે આપણી
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.